આજે આપણે બનાવવાના છે ફાડા લાપસી. આપણે પ્રસાદમાં આ લાપસી બનાવતા હોય છે અને નવરાત્રિમાં તો આપણે દરરોજ જ કંઈક ને કંઈક નવું પ્રસાદ માટે બનાવતા હોય છે. તો એકદમ પરફેક્ટ માપ સાથે રેસીપી લઈને આવી છું, જેથી તમારી લાપસી એકદમ છૂટી અને દાણેદાર બને. તો એક વાડકી ઘઉંના ફાડા લીધા છે. વાડકીનું એક માપ સેટ કરી લેવાનું છે. એની સાથે જ આપણે ઘી લીધું છે. ઘી અહીંયા આગળ થ્રી ફોર્થ વાડકી લીધું છે, આખી વાડકી ભરીને નથી લીધું. તો આ રીતે માપ સેટ કરવાનું છે. હવે પાણી, જ્યારે પણ આપણે ફાડા લઈએ તો એ વાડકીના માપથી તમારે પાણીનું માપ સેટ કરવાનું છે. તો અહીંયા આગળ એક વાડકીના માપથી મેં ત્રણ વાડકી પાણી લેવાનું છે અને પાણીને એક તપેલીમાં લઈ લેવાનું છે, કેમ કે જ્યારે પણ આપણે ફાડાને આપણે ઘીમાં શેકીશું તો પાણી ગરમ જ ઉમેરવાનું છે, નહીં તો જો તમે ઠંડુ પાણી ઉમેરશો તો તમારી જે લાપસી છે થોડી ચવડ લાગશે, સોફ્ટ નહીં બને. એટલે હંમેશા તમારે પાણીને ગરમ જ એડ કરવાનું. હવે આપણે કૂકરમાં બનાવવાના છે એટલે ત્રણ વાડકી પાણી મેં લઈ લીધું છે. ત્રણ વાડકી થોડુંક તમને એવું લાગે તો તમે થોડુંક લઈ શકો છો પાણી ઉપર. હવે ખાંડ લીધી છે, એ પણ મેં પોણા ભાગની લીધી છે. જેટલું ઘી લીધું છે એટલી ખાંડ લીધી છે. ખાંડની જગ્યાએ તમે ગોળ યુઝ કરી શકો છો કે પછી તમે થોડોક અડધો ગોળ અને અડધી ખાંડ પણ લઈ શકો છો. હવે સૌથી પહેલાં તમારે પાણીને ગરમ કરવા મૂકી દેવાનું છે. તો અહીંયા આગળ મેં ગેસ ચાલુ કરી દીધો છે. પાણી ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે કૂકરને ગરમ કરીશું અને જે ફાડા છે તેને આપણે શેકવાના છે. તો સૌથી પહેલાં જે ઘી છે એને લઈ લેવાનું છે. ઘીને આપણે ગરમ થવા દેવાનું છે. તો અહીંયા આગળ ગેસની આંચ મીડિયમ રાખી અને તમારે ફાડાને શેકવાના છે. ખાસ ધ્યાન રાખવાનું છે, ફાડાને શેકતી વખતે એકદમ ધીમી ગેસ રાખી અને તમારા ફાડાને શેકવાનું છે. આ રીતે ફાડા શેકશો તો તમારી લાપસી એકદમ સરસ બનશે. હવે જે ફાડા છે તે આપણે લઈ લીધા છે. ઘી ગરમ થઈ ગયું છે, બધા ફાડા એડ કરી દેવાના છે. તમે જોઈ શકો છો જેવું મિક્સ થશો એટલે ઘીની સાથે કોટિંગ થાય છે, એટલે સમજી લેવું એકદમ પરફેક્ટ આપણે ઘી લીધું છે. અત્યારે તમને એવું લાગશે કે વજન લાગે છે, પણ જેમ જેમ ફાડા શેકાશે એટલે એકદમ હલકું થતું જશે અને સરસ એ બબલ્સ આવવા માંડશે. એટલે આ રીતે એને શેકવાનો છે અને કલર પણ એનો ચેન્જ થઈ જશે. થોડીક જ વારમાં તમે જોશો કે જે ફાડા છે તે શેકાવા માંડ્યા છે, થોડા થોડા ફૂલવા માંડ્યા છે, એટલે સમજી લેવું કે તમારા ફાડા શેકાઈ રહ્યા છે. લગભગ મેં પાંચેક મિનિટ જેવા એને શેક્યા છે. હવે અહીંયા આગળ મેં બે તજના ટુકડા અને ત્રણ લવિંગ લવિંગ એડ કર્યા છે. ટોટલી ઓપ્શનલ છે, એનો ફ્લેવર ખૂબ જ સારો આવે છે એટલે લાપસીમાં એડ કરવાથી તો મેં એની અંદર જ એડ કરી દીધા છે. અને તમે જોઈ શકો છો ફાડા છે તો શેકાવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે, સરસ સુગંધ આવવા માંડશે. લગભગ મેં સાતેક મિનિટ જેવું એને શેક્યું છે અને હવે થોડીક જ વારમાં એનો જે કલર છે એકદમ ચેન્જ થવા માંડ્યો છે. તમારે આ રીતે એને સતત ગેસની આંચ સ્લો રાખીને શેકવાનું છે, ફાસ્ટ કરશો તો એ બળી જશે. હવે કલર પણ ચેન્જ થઈ ગયો છે અને એકદમ સરસ એ ફૂલી ગયા છે, તમે જોઈ શકો છો.
તો આ ટાઈમે તમારે ડ્રાયફ્રૂટ એડ કરી દેવાના છે. મેં આગળ કાજુ અને બદામ એડ કરી છે. તમે દ્રાક્ષ આપણે નાખતા હોય છે લાપસીમાં, ફાડા લાપસીમાં. મેં અત્યારે એડ નથી કરી. તમારા ઘરમાં ખાતા જ હોય તો તમારે એડ કરી દેવાની છે, કેમ કે ફાડા લાપસીમાં દ્રાક્ષ તો એડ થતી જ હોય છે. હવે સરસ ફાડા શેકાઈ ગયા છે, તમે જોઈ શકો છો. ડ્રાયફ્રૂટ પણ શેકાઈ ગયું છે. તો બધું પાણી આની અંદર આપણે જે માપેથી લીધું છે એ બધું જ તમારે એડ કરી દેવાનું છે. બસ સતત હવે આપણે ગેસની આંચ એકદમ સ્લો કરી અને મિક્સ કરવાનું છે. હવે આ મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. સરસ હવે આ પાણી ગરમ જ છે એટલે ઉકળવાનું ચાલુ થઈ ગયું છે. ગેસની આંચ એકદમ સ્લો ટુ મીડિયમ કરી દેવાની છે. હવે આપણે કૂકરનું ઢક્કન બંધ કરી દેવાનું છે. બે વિસલ વગાડવાની છે. બે વિસલ વાગી જાય, કૂકર ઠંડુ થઈ જાય પછી તમારે ખોલીને ચેક કરવાનું છે. જો તમારા દાણા ના ચડ્યા હોય ફાળા આપણા, તમારે ફરીથી થોડુંક પાણી ગરમ એડ કરી અને તમારે ફરીથી એક વિસલ વગાડવાની છે. કોઈક વાર એવું થતું હોય કે ફાળા ના ચડ્યા હોય તો તમારે એ રીતે ફરીથી સ્ટેપ કરવાનું છે. પણ ધ્યાન રાખવાનું છે કે ખાંડ અને ગોળ નાખતા પહેલાં તમારે ફાળાને ચેક કરવાના છે. અહીંયા આગળ કૂકર ઠંડુ થઈ ગયું છે. અહીંયા આગળ હું ફાળા એકદમ સરખી રીતે મિક્સ કરી દઈશ. એકદમ સરસ રીતે છૂટા છૂટા થયા છે. અમુક વાર પાણી ઓછું કે વધારે થઈ શકે છે, તો થોડુંક પાણી તમારે અડધા કપ જેટલું વધારે લઈ અને તમારે કરવાનું છે. તમે જોઈ શકો છો દાણા એકદમ ફાળા જે છે તે આપણા ચડી ગયા છે. હવે આપણે ખાંડ એડ કરવાના છે, એટલે ખાંડનું પણ પાણી છૂટશે. એટલે બસ આ પરફેક્ટ માપ છે, મેઝરિંગ એકદમ આપણે પરફેક્ટ કર્યું છે. હવે આપણે દાણા ચડી જાય પછી તમારે ગેસ ચાલુ કરી દેવાનો છે ફરીથી. હવે ખાંડ એડ કરી દેવાની છે. તમારે ગોળ ઉમેરવો હોય તો તમે ગોળ ઉમેરી શકો છો. એકલા ગોળની પણ તમે લાપસી કરી શકો છો. તમારા ઘરમાં જે રીતે ભાવે તો આ જ માપથી તમારે બનાવવાની છે. એકદમ પરફેક્ટ માપથી તમારી લાપસી બનશે. તમે ક્યારેય પણ હવા તમારી લાપસી બગડે નહીં એની હું ગેરંટી આપું છું. જો તમે આ રીતે આ માપથી બનાવશો તો તમારી લાપસી ક્યારેય ખરાબ નહીં થાય. હવે જેવું મિક્સ થશે એટલે ઘી છૂટું પડવા માંડશે, ખાંડ ઓગળશે. એટલે તમે જોઈ શકો થોડીક જ વારમાં લગભગ બેથી ત્રણ મિનિટ જેટલું ખાંડ ઓગળે ત્યાં સુધીને એને થવા દેવાનું છે. એટલે સરસ ઘી ટ્રાન્સફર થવા માંડ્યું છે ને એકદમ સરસ આપણી લચકા પડતી લાપસી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો છે ને એકદમ પરફેક્ટ. હવે આ ટાઈમે તમે ઇલાયચી પાવડર એડ કરી શકો છો જો તમારા ઘરમાં ભાવતો હોય તો. મેં સ્કીપ કર્યો છે. તો બસ આપણી આ ફાડા લાપસી લગભગ પંદરથી વીસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ ગઈ છે. કૂકરમાં એકદમ જલ્દી બની જાય છે. તો તમે પણ આ રીતે બનાવશો તો તમારી ફાડા લાપસી એકદમ પરફેક્ટ બનશે. રેસીપી કેવી લાગી નીચે જરૂરથી કહેજો. અને હા, તમે ફાડા લાપસી કેવી રીતે બનાવો?